યાજ્ઞવલ્ક ઋષિને એમ થયું કે લાવ જરા જોઈ લો અને કઈ બતાવું કે જનક માટે હું શું કામ કથા ઊભી રાખું છું બહુ સાવધાની સાંભળજો હું જનક માટે શું કામ આ કથા ઊભી રાખું છું એનું એકમાત્ર કારણ આ લોકોને હવે મારે અનુભૂતિ કરાવી પડશે એક વખતના સમયે યાજ્ઞવલ્ક મહારાજ ઘણા બધા સંતોને વિરક્ત સંતો હતા અને પરમ ભગવદીય સંતો

વિદેહી માણસ હતો જીવતા છતાં પણ જે માણસ મુક્ત હતો એ વિદેહ હતો વૈદેહી હતી કથા માટે રાજા જનક નિયમિત આવતા સાડા આઠ થાય એટલે કથા આવી જ જાય નિયમિત આવી જાય એમાં ધીમે ધીમે બની એવી ઘટના કે જનક કથાના સમય કરતા સમય થઈ ગયો ગાદી બેસી ગયા છે બધા જ જ્ઞાનીઓ આવીને ખૂબ વિશાળ સંખ્યામાં મહાપુરુષો બે ગયા છે કથાના એક એક શબ્દનો રસ પીનારા બધા બે ગયા છો પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભોઈ ભાવુકા રસિક બનીને બે ગયા છે જેટલો રસ મળે એટલો રસ પી જ લેવો છે એવી જિજ્ઞાસા વૃત્તિથી બેઠા છે પણ એ સમયે ઘટના ઘટી કે કથાનો શરૂ થવાનો સમય આવી ગયો પણ કથા શરૂ ન થઈ એટલે જ્ઞાનીઓ કહે છે કે બાપજી કથાનો સમય થયો કથા કરો ને કેમ નથી કરતા યાજ્ઞવલ્ક ઋષિ બોલ્યા છે ભાઈઓ તમે બધા આવી ગયા છો બરાબર છે પણ હજી રાજા જનક આવ્યા નથી એટલા માટે મેં કથા ઉભી રાખી છે સંન્યાસીઓ કહે છે પણ બાપજી જનક તો રાજા છે એને તો કેટલી પ્રકારની ઉપાધિઓ હોય એને કેટલાય પ્રકારનું કામ હોય તમે રાજાને બહુ મહત્વ ન આપો અમે આટલા પીપાસુ આટલા વિરક્ત માણસો તમારી સામે બેઠા છે તમે એક રાજાને એક એક જનકની રાહ જુઓ છો જે સંસારી છે યાજ્ઞ મહારાજ છતાં પણ કથા શરૂ ન કરી જ્ઞાનીઓ કહે છે કે તમે વક્તા છો પણ વક્તાની અંદર સમાનતા નથી તમારામાં તમે રાજાને હજી વધારે મહત્વ આપી રહ્યા છો આટલો જ્યારે સંવાદ થતો હતો યાજ્ઞવલ્ક ઋષિ અને અન્ય જ્ઞાની શ્રોતાઓની વચ્ચે એવા બરાબર જનક રાજા આવી પહોંચે છે બાપજીને પ્રણામ કર્યા અને બેસી ગયા કથા પ્રારંભ થઈ ગઈ દિવ્ય ગાથાઓનું વર્ણન થયું યાજ્ઞ વેલ કરુષિના કથા વિશ્રામ તૈયાર થઈ ગયો બધા જ શ્રોતાઓ આવી ગયા છે આજે પણ જનક નથી આવ્યા બહુ ધ્યાનપૂર્વક સાંભળજો આજે પણ હજી જનક નથી પહોંચ્યા એટલે યાજ્ઞ વળી પાછી કથા ઉભી રાખી છે કથા ન કરી એટલે જ્ઞાનીઓ વળી પાછો પ્રશ્ન કર્યો અરે બાપજી કથાનો સમય જાય છે અમારી એક એક ક્ષણ ખરાબ જાય છે આમનો વ્યર્થ વહી જાય છે સત્સંગ વગરની અને વાત એ સાચી છે જેટલો સમય તમે ભગવાનનું નામ લ્યો છો ને એટલો સમય તમારા જીવનનું સુખ છે જેટલી વખત ભગવાનને તમે ભૂલી ગયા એ સમય તમારા માટે દુઃખ છે કહ હનુમંત એ હનુમાન આ જગત માં બતાવો ને સુખ અને દુઃખ કયો કેવાય અને ત્યારે હનુમાનજીએ કહ્યું રન ભજ

તારી એક એક પલ જાય તો માળા ને તું તો માળા ને જપી લે એક પણ એક લાખ ને જાય છે તું ભગવાનના નામને લઈ લે વાલા તો પરમાત્માના નામ લેજો એટલે પેલા ઋષિમુનિઓ ભગવાનને કહે છે યજ્ઞિકમલ ઋષિને બાપજી અમારો સમય ન બગાડો તમે હજી કોની વાટે રયા છો કહે છે આજે પણ હજી જનક નથી આવ્યા એક ઋષિવર કહે છે બાપજી એક માણસ માટે થઈને આટલા બધા માણસનો સત્સંગ સુકામું રાખો છો તમે એક માણસ માટે નિયમનો ભંગ કરી રહ્યા છો આવી વાતચીત થતી હતી ત્યાં બરાબર મહારાજ જનક આવીને બેઠા છે આવું બે ત્રણ દિવસનો ક્રમ ચાલ્યો અને રોજ માટે આની આ જ વાત થાય રોજ માટે આની આ જ થાય કે તમે એના માટે શું ઊભી રાખો છો અમારો સમય શું કામ બગાડો છો યાજ્ઞવલ્ક ઋષિને એમ થયું કે લાવ જરા જોઈ લો આને કઈ બતાવું કે જનક માટે હું શું કામ કથા ઊભી રાખું છું બહુ સાવધાની સાંભળજો હું જનક માટે શું કામ આ કથા ઊભી રાખું છું એનું એક માત્ર કારણ આ લોકોને હવે મારે અનુભૂતિ કરાવી પડશે એટલે જનક મહારાજ આવી બાપજીને પ્રણામ કરીને બેસી ગયા છે આ બાજુ યાજ્ઞવલ્ક ઋષિએ કથાનો પ્રારંભ કર્યો અને યાજ્ઞવલ્ક ઋષિ એટલા તપોબળ હતા તપોનિષ્ઠ બ્રાહ્મણ હતા કે ધારે શકે એટલે એમણે વિચારી પોતાની યોગ શક્તિથી જે જગ્યાએ ઋષિમુનિઓ રહેતા હતા એની આજુબાજુમાં જે રાજમહેલ હતા આમાં બધામાં યાજ્ઞ ઋષિએ પોતાની તપોબળને લઈ અને બધી આગ લગાડી દીધી આગ લગાડ દીધી અને એવા સમયે એક સેવક બરાબર દોડતો દોડતો આવે છે દોડો દોડો જલ્દી દોડો આપણા રાજ મહેલમાં બધેય આગ લાગી ગઈ છે જલ્દી દોડો જલ્દી દોડો રાજ મહેલમાં આગ લાગી ગઈ છે જલ્દી દોડો આખા નગર ને આગ લાગી ગઈ છે જલ્દી દોડો બધી રાણીઓ રડી પડી છે બધા લોકો ઘરમાં ગુંગળાયા છે જલ્દી દોડો બચાવો બચાવો બધા આવા શબ્દો જ્યારે સેવકના મૂઢથી સાંભળ્યા જે જ્ઞાની લોકો બેઠા હતા ને એ બધા જ ઉભા થઈ મેંડા દોડવા ઘર તરફ કે મારા છોકરાઓ મારી પત્ની બધા એમાં છે મારું ઘર હળકી જાય મારી ઓઢવાની ચાદર હળકી જાય મારું પાથરવાનું આસન હળકી જશે આવી વાતને લઈ અને પોતે ઘર તરફ દોડવા ગયા જ્યાં ઘર પાસે પહોંચવા આવ્યા ત્યાં કોઈ પણ પ્રકારની આગ નહોતી પાછા આવે છે બધા લોકો પાછા આવે છે ઋષિઓ જૈન પાછા આવીને બેસી ગયા પણ આશ્ચર્ય એ વાતનું હતું કે ઋષિઓ બધા દોડી દોડીને ઘરે ગયા હતા પણ જ્યારે આવીને જોવે છે તો જનક તો હજી એ જ સ્થિતિમાં કથા સાંભળી રહ્યા છે જનક એ જ સ્થિતિમાં કથા સાંભળે છે અને ત્યારે યાજ્ઞ ઋષિએ કહ્યું કે જોઈ લો ઋષિ વિરક્ત હતો અમને કોઈ પ્રકારની આશક્તિ નથી તો તમારી ઝૂંપડીમાં આગ લાગવાનું વાત સાંભળી દોડવા માંડ્યા તમારે તો ઝૂંપડી નાની એવી હોય આ રાજા જનકને કેવડો મોટો મહેલ

આ મહેલમાં આગ લાગી આ સમાચાર સાંભળ્યા છતાં તમે તમારી રાણી તમારા દીકરાઓ તમારા સૈનિકો તમારો પરિવાર એના માટે તમે ગયા નહીં ત્યારે બહુ સુંદર મજાનો જવાબ બાપજી હું કથામાં આવું ત્યારે મારું બધું મૂકીને આવું છું હું ક્યાં હરે લઈને આવું છું તારે હું બધું મૂકીને આવું છું એમ જ્યાં સુધી મૂકીને નહીં જઈએ ત્યાં સુધી રંગ નહીં લાગે લાગે ए रंग मने राम नाम नो लाग्यो रे गुरु मने राम नाम नो घट मान जीव लेडो रे घट मान जीव રંગ મને રામ નામનો લ્યો રે રંગ ભને રો લગો રે એ રંગ મને રામનો લ્યો રે રંગ બને રો લ્યો અંતરિક્ષમાં રહેલા દેવતાઓ પણ એની ઉપર પ્રસન્ન થાય છે કે જે પૂર્ણ નિષ્ઠાથી ભગવાનની કથા સાંભળતો હોય બધું જ છૂટી ગયું હોય અને કથા સાંભળતો હોય આવાની ઉપર દેવતાઓ બહુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને આવા ભગવાનના ભક્તો આ ત્રણેય લોકમાં પૂજનીય ગણાય છે અને ભગવાનના નામનો રંગ લાગે પછી મેં કહ્યું ને પછી બીજો રંગ મને તમને ચડે નહીં વાલા કોઈ દિવસ

જેણે જેણે ભગવાનને ભજ્યા છે એની લાજ જીવનમાં ક્યારેય નથી ગઈ પછી ચાહે નરસૈયાના પિતાનું શ્રાદ્ધ હોય તો કુંવરબાઈનું મામેરું હોય તો ભલે લગ્ન હોય તો મીરાને આપવામાં આવેલો વિષનો હળાહળ પ્યાલો હોય તો ભલે લાજ મારા હરિના હાથમાં છે મારી લાજ છોડી જવા દે પણ તમને ભરોસો હોવો જોઈએ કેરો ભરોસો તમને ભગવાનના ચરણાવિલમાં ભરોસો હોવો જોઈએ આ બધું ક્યારે થઈ શકે જ્યારે તમે કથા અમૃત સાંભળવા આવો તે બધું મૂકીને આવો તો બધી જંજાળ ભેગી લઈને લેનાવત થાય કરાર વિંદે ન પદાદ મુખારવિંદે વિનિવેશયન્તમ તુષ્ય પર શો ગોવિંદો ધરાો ભગતો પદંબા સર્વે મિલિવા સ We દયા દે ગૌડો ચે સહે ગોળો છૂર બોરી શ્રી બાલકૃષ્ણ ભગવાન કે દેવી મહારાજ કે જય વ્યાસ ભગવાન કી જય સરસ્વતી માપુ જય